વિસાવદરમાં જે સમયથી જ ગોપાલ ઇટાલિયાની જીત થઈ છે ત્યારબાદથી ભારતીય જનતા પાર્ટીના નેતા Jawahar Chavdaનું નામ ખૂબ જ ચર્ચાઈ રહ્યું છે. કારણ કે જે સમયે ગોપાલ ઇટાલિયાની જીતની જાહેરાત થઈ વિસાવદરમાં, ત્યારે સૌ પ્રથમ ગોપાલ ઇટાલિયા અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને નેતાઓ દ્વારા સૌ પ્રથમ Jawahar Chavdaના નારા લગાવવામાં આવ્યા અને તેને લઈને અનેક પ્રશ્નો ઉઠી રહ્યા હતા કે વિપક્ષ સત્તા પક્ષના નેતાના કેમ નારા લગાવી રહ્યું છે. અને ત્યારબાદ અંદરખાને સૌથી મોટો ખુલાસો એ થયો કે Jawahar Chavdaએ પોતાની જ પાર્ટીના ઉમેદવાર કિરીટ પટેલને હરાવવા માટે ગોપાલ ઇટાલિયાને મદદ કરી હતી અને jawahar chavda ત્યારબાદ આમ આદમી પાર્ટીના સંપર્કમાં હોય તેવા અનેક પિક્ચર સામે આવી રહ્યા છે, તેવા સમાચાર મળી રહ્યા છે. અને તે વચ્ચે jawahar chavda દ્વારા એક મોટું અભિયાન શરૂ કરવામાં આવી રહ્યું છે. આ અભિયાન કેમ શરૂ કરવામાં આવ્યું? શું ભારતીય જનતા પાર્ટીની સામે મોટો પડકાર જે છે તે jawahar chavda દ્વારા ફેંકવામાં આવ્યો છે? તે મુદ્દે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. વિસાવદરમાં જે સમયથી જ ગોપાલ ઇટાલિયાની જીત થઈ છે તે સમયથી જ Jawahar Chavdaનું નામ ખૂબ જ ચર્ચાઈ રહ્યું છે. કારણ કે જે રીતે ગોપાલ ઇટાલિયા અને તેમના નેતાઓ દ્વારા Jawahar Chavdaના નારા લગાવવામાં આવ્યા હતા, ત્યારબાદ એ સૌથી મોટો ખુલાસો એ થયો કે Jawahar Chavdaએ ગોપાલ ઇટાલિયાને અંદરખાને જીત મેળવવા માટે મદદ કરી હોય. કારણ કે Jawahar Chavdaના જેટલા પણ સમર્થિત ગામડાઓ છે ત્યાં સૌથી વધુ વોટ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને નહીં પરંતુ આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાને મત મળ્યા હતા. અને ત્યારબાદ અનેક જે છે તે Jawahar Chavdaને લઈને તર્ક વિતર્ક બહાર આવી રહ્યા હતા કે jawahar chavda જે ભારતીય જનતા પાર્ટીથી નારાજ છે, આમ આદમી પાર્ટીના નેતાઓ સાથે સતત સંપર્કમાં રહી રહ્યા છે. તે વચ્ચે તેમનો એક ફોટો આપ નેતા સાથે વાયરલ પણ થયો હતો અને સમાચારો પણ વહેતા થયા હતા. અને ત્યારબાદ જો વાત કરવામાં આવે તો Jawahar Chavdaને લઈને અનેક અટકળો ચાલી રહી છે કે શું jawahar chavda હવે આમ આદમી પાર્ટીમાં જોડાઈ જશે કે કેમ. અને તે વચ્ચે જ્યારે એક અભિયાન jawahar chavda દ્વારા શરૂ કરવામાં આવ્યું છે, જેમાં તેમણે કહ્યું છે કે મને ઘણા વિસ્તારોમાંથી બેરોજગારીને લઈને ફરિયાદો સામે આવી રહી છે, એટલા માટે હું Junagadhના કેટલાક વિસ્તારોમાં સપ્ટેમ્બર મહિનાથી જે છે તે લોકોની મુલાકાત માટે પહોંચી જવાનો છું. આ પ્રશ્ન કેવી રીતે હલ થાય છે તેનો પ્રયત્ન કરીશ. તે રીતની જાહેરાત jawahar chavda દ્વારા કરવામાં આવી. જ્યારે આ અભિયાનની જાહેરાત jawahar chavda દ્વારા કરવામાં આવી તેને લઈને પણ અનેક તર્ક વિતર્ક બહાર આવી રહ્યા છે કે શું jawahar chavda ભારતીય જનતા પાર્ટી સામે દબાણ ઊભું કરી રહ્યા છે કે કેમ, કે ભાઈ જો તમે મારી અવગણના કરશો તો આ રીતની સ્થિતિ જોવા મળશે. પહેલાં એ Jawahar Chavdaનો વીડિયો સાંભળી લઈએ કે જ્યાં તેમણે આ અંગેની જાહેરાત કરી. બેરોજગારીનું જે અભિયાન છે તે શરૂઆત કરવાની જાહેરાત તેમના દ્વારા કરવામાં આવી. એ વીડિયો સાંભળી લઈએ એકવાર.
નમસ્કાર.
મને ઘણા ભાઈઓ બહેનો દ્વારા બેરોજગારીને લઈને અલગ અલગ રજૂઆત પડી છે અને સૌની એવી ભાવના છે કે મને રૂબરૂ મળીને તેને રજૂઆત કરવી છે. તમારી લાગણીઓને માન આપીને હું હવે તમારા એટલે કે આપણા વિસ્તારમાં તમને મળવા આવી રહ્યો છું. બેરોજગારીની સમસ્યાને લઈને તમારા પ્રશ્નો, સમસ્યાઓ મને જાણવી છે, સમજવી છે અને તમને સાંભળવા છે. આપણી રૂબરૂ મુલાકાતમાં મને તમારા પ્રતિભાવ મુક્ત મને જણાવશો, જેથી સમસ્યાના મૂળ સુધી પહોંચીને નિવારણ કરી શકાય. મારે Junagadh અને ગીર સોમનાથના તમામ તાલુકા મથક પર જઈને બધાને રૂબરૂ મળવું છે, જેની શરૂઆત માણાવદર, વંથલી, મેંદરડાનાથી હું કરીશ. આવતા મહિના એટલે પહેલી, બીજી અને ત્રીજી સપ્ટેમ્બરના રોજ ત્યાં હું મુલાકાત લઈશ. આપનો આભારી, jawahar chavda.
જે રીતે વાત કરવામાં આવે તો jawahar chavda દ્વારા જણાવવામાં આવ્યું છે કે સપ્ટેમ્બર મહિનાની શરૂઆતમાં જ આ બેરોજગારીને લઈને જેટલા મને પ્રશ્નો મળી રહ્યા છે તેને હલ કરવાનો હું ચોક્કસથી પ્રયત્ન કરીશ. અને ફરીથી હવે આ નિવેદન આવતા જ રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે કે શું હવે jawahar chavda Bharatiya Janata પાર્ટીની સામે કોઈ નવા જૂની કરવાના મૂડમાં છે કે કેમ? અને આ મુદ્દા અંગે આપનું શું કહેવું છે એ પણ અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. અને હજુ સુધી તમે જો Live24 Newsને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ જ એને સબસ્ક્રાઈબ કરી દેજો.